પોલીસ ઉપર આરોપ લગાવવાની હવે એક ફેશન થઈ ગઈ છે અને આ ફેશનનો હિસ્સો બની રહ્યા છે હવે ભાજપના નેતાઓ. સરકારમાં રહી સરકારને ભાંડવી, સરકારમાં રહી પોલીસને ભાંડવી. આવી જ એક ઘટના પાટણમાં બની છે. ભાજપના એક સિનિયર નેતાએ પાટણ પોલીસ ઉપર આરોપ લગાડ્યો છે કે પાટણમાં આવતા વાહનો પાસેથી પોલીસ 500 અને 1000 રૂપિયાનો હપ્તો લે છે. કોણ છે આ નેતાને કેમ કર્યું તેમણે આવું આરોપનામું, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. જ્યારે તમે સત્તાધારી પક્ષમાં હોવ, જ્યારે તમે સત્તાનો હિસ્સો હોવ, ત્યારે તમે પોલીસ ઉપર આરોપ લગાડો તો સમાચાર તો બને છે, કારણ કે સત્તામાં રહેલા લોકો પોલીસ ઉપર આરોપ લગાડે છે. આવું અગાઉ અમરેલીમાં થઈ ચૂક્યું. અમરેલીના બે નેતાઓ અમરેલી પોલીસ વિશે બોલી ચૂક્યા કે તે હપ્તા લે છે. પણ હવે વાત છે પાટણની. પાટણમાં એક સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો અને સન્માન હતું ભાજપના પૂર્વ મહામંત્રી k c પટેલનું. k c પટેલને હુડકોના ચેરમેન તરીકે મૂકવામાં આવ્યા એટલે પાટણમાં તેમનું સન્માન કરવાનું પાર્ટીએ નક્કી કર્યું હતું. આ સન્માન સમારંભમાં k c patel પહોંચે છે, સ્ટેજ ઉપર જાય છે અને સ્ટેજના બરાબર તેમની પાછળ નરેન્દ્ર મોદી, સી આર પાટીલ, ભૂપેન્દ્ર પટેલના ફોટોગ્રાફ્સ છે. આ સન્માન સમારંભમાં લોકો સાથે વાત કરતા તેમણે જાહેર મંચ ઉપરથી કહ્યું કે કોઈને ભાડે વાહન લઈને ખરીદી કરવા પાટણ આવવું હોય તો ટેક્સીવાળા કે ભાડાનું વાહન લઈ આવનારા પાટણ આવવાની ના પાડે છે. મેં જ્યારે તપાસ કરી કે કેમ પાટણ તમારે નથી જવું, ત્યારે જવાબ મળે છે કે પાટણ પોલીસ જ્યારે પાટણ બહારનું વાહન એટલે કે ભાડાનું વાહન આવે ત્યારે 500 અને 1000 રૂપિયાનો હપ્તો લે છે. જો આ વાત સાચી હોય તો પાટણ પોલીસે આ અંગે સંજ્ઞાન લેવું જોઈએ. પણ પહેલાં સાંભળી લઈએ કે પટેલ સાહેબ શું કહે છે.
કે પાટણમાં કોઈ વાહન વાળો, ભાડે વાળો એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો. તો કેમ નથી આવતો પાટણ? કે રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ, આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો?
તો સામાન્ય મને લાગ્યું તો કે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહનવાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે પાટણ ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આય, તો એ ના પાડે કે ભાઈ પાટણ નહીં, તને બીજે ક્યાંક લઈ જઈએ. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસ વાળા પકડે છે અને અમારી જોડે 500 1000 રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો.
કેસી પટેલે જે જાહેર મંચ ઉપરથી નિવેદન કર્યું, અમને એવું લાગે છે જો આ વાત સાચી હોય તો ગંભીર છે, પણ k c patel સરકારનો હિસ્સો છે. કેસી પટેલે જાહેર મંચ ઉપરથી આ નિવેદન કરતા પહેલા પોતે સત્તામાં છે એટલે પાટણના એસપી કે ગૃહ રાજ્યમંત્રીને આની ફરિયાદ કરી હોત તો જાહેરમાં પોલીસની જે ફજેતી થઈ રહી છે કદાચ એ ફજેતીમાં k c patel થોડો ઘટાડો કરી શક્યા હોત એવું અમને લાગે છે. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.